વિકસિત ભારતના સપનાને સાકાર
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના રેવા સુગર ગ્રાઉન્ડ, ભીમપુરા ખાતે ૭૭માં ગણતંત્ર દિવસની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની અધ્યક્ષતા જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ કરી. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ કલેક્ટરશ્રીએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને ભરૂચ જિલ્લાના સ્વતંત્ર સંગ્રામમાં રહેલા યોગદાનને બિરદાવ્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ભરૂચ જિલ્લાના 94,000 ખેડૂતોને રૂપિયા 295 કરોડની કૃષિ રાહત સહાય આપવામાં આવી. કાર્યક્રમ દરમિયાન પરેડ, ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારને પુરસ્કારો આપવામાં આવ્યા. આ ઉજવણીએ જિલ્લામાં દેશભક્તિ અને વિકાસની નવી ઉર્જા ભરી દીધી.
છે. તો બાજુમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ કે જેઓ પોતે નાર્કોટિક ડ્રગ્સ વિશેની માહિતી સાથે દ્રશ્યમાન થાય છે. આ પ્રદર્શનમાં અંતમાં સતત
ખૂબ ખૂબ આભાર સર, આપના મનનીય ઉદ્બોધન અને મૂલ્યવાન માર્ગદર્શન તથા શુભકામનાઓ માટે અમે આપના આભારી છીએ. આપના માર્ગદર્શનમાં ભરૂચ જિલ્લો સર્વાંગીણ વિકાસ માટે અગ્રસર થઈ રહ્યો છે. ખૂબ ખૂબ આભાર સર. અને હવે મુખ્ય
ના અમલથી લોકોત્થાનની પ્રવૃત્તિઓ કરી હતી. જિલ્લાના પ્રત્યેક તાલુકાઓમાં સ્થાનિક નેતાગીરી મારફત સ્વાતંત્ર્ય લડતોમાં ભાગ લઈ લોકોમાં રાજકીય તેમજ
મંચ પાસેથી પસાર થયો.
નાયબ પશુપાલન નિયામકની કચેરી, ભરૂચ દ્વારા પશુપાલન ખાતાની સહાયકારી
જનસેવા કેન્દ્ર પણ તૈયાર થઈ જનારું છે, જેનો લાભ જાહેર જનતાને મળવાનો છે. ગુજરાત સરકાર અને જીઆઈડીસીના સંયુક્ત